સાદું વાક્ય, પ્રેરક વાક્ય અને પુનઃ પ્રેરક વાક્ય, એ ત્રણેયમાં શું ડિફરન્સ છે, જો વાક્ય દ્વારા સમજાવું. ધારો કે આપણે અહીંયા એમ લખીએ કે શિક્ષક લખે છે, આ સાદું વાક્ય છે કે શિક્ષક છે એ પોતે લખે છે, તો એનું પ્રેરક વાક્ય શું થાય? શિક્ષક લખાવે છે. શિક્ષક છે એ કોઈ કાગળ લખાવે છે, તો એ શું થાય? પ્રેરક વાક્ય થાય. પણ હું અહીંયા એમ લખું કે શિક્ષક વિદ્યાર્થી પાસે લખાવડાવે છે, આ શું થઈ ગયું? એનું પુનઃ પ્રેરક વાક્ય થઈ ગયું. શિક્ષક લખે છે સાદું વાક્ય, શિક્ષક લખાવે છે પ્રેરક વાક્ય, પણ શિક્ષક વિદ્યાર્થી પાસે લખાવડાવે છે એ પુનઃ પ્રેરક વાક્ય થયું. બીજું ઉદાહરણ લઈએ, માળી ઝાડ કાપે છે. આ શું થયું? સાદું વાક્ય કે માળી ઝાડ કાપે છે. માળી છે એ ઝાડ કપાવે છે. આ શું થયું? એનું પ્રેરક વાક્ય કે માળી છે એ ઝાડ કપાવે છે. પણ હું અહીંયા એમ લખું કે માળી નોકર પાસે ઝાડ કપાવડાવે છે, તો આ થઈ ગયું એનું પુનઃ પ્રેરક વાક્ય. હજી એક એવું ઉદાહરણ, મેં પૂજા કરી, બરાબર, મેં પૂજા કરી એ સાદું વાક્ય છે. મેં પૂજા કરાવી, આ એનું પ્રેરક વાક્ય છે. પણ મેં બ્રાહ્મણો પાસે પૂજા કરાવી, મેં બ્રાહ્મણ પાસે પૂજા કરાવડાવી, આ એનું પુનઃ પ્રેરક વાક્ય છે. મેં તો ત્રણ એક્ઝામ્પલ દીધા, હજી પણ તમે એક એક એક્ઝામ્પલ જેને આવડતું હોય ફટાફટથી કમેન્ટ કરો. Thank you.